આખા દેશમાં સૌથી વધુ ક્રાઇમ રેટ ક્યાંયનો હોય તો એ શહેર છે મુંબઈ. મુંબઈ એ માયાનગરી છે અને માયાનગરીમાં લોકો ફિલ્મમાં કામ કરવા તો આવે છે, પણ આ માયાનગરીમાં અનેક ક્રાઇમ થાય છે અને આવી જ ઘટના ગુજરાતમાં પણ બને છે. અને ગુજરાતનું એ શહેર છે જે પચરંગી છે, જે કોસ્મોપોલિટન શહેર છે અને શહેરનું નામ સુરત છે. સુરતમાં પણ લોકો મુંબઈની જેમ ચાલતા નથી, દોડે છે, કારણ કે બધાને જ પૈસા કમાવી લેવા છે, બધાને જ શ્રીમંત થઈ જવું છે. આ સુરત જ્યાં દેશભરમાંથી લોકો આવે છે, ગરીબો પણ આવે છે, ગરીબોને પણ પેટી ઉરળવું છે, વિદેશીઓ પણ આવે છે. આ શહેરનો મિજાજ જ કંઈક જુદો છે. આજે એ સુરત શહેર વિશે વાત કરવી છે. સુરત શહેરની આ ઘટના છે અને ઘટના તારીખ 6 સપ્ટેમ્બર 2020ની છે. તારીખ 6 સપ્ટેમ્બર 2020ના રોજ સુરત કંટ્રોલ રૂમને એક મેસેજ મળે છે કે ઉમરા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ મગદલ્લા રોડની ગુરખા શેરી પાસે લોકો એકત્રિત થયા છે અને એકત્રિત થયેલા લોકો એક ઘર પાસે છે અને ઘરની બહાર આગને કારણે કાળા પડી ગયેલી દિવાલો છે. લોકોને શંકા છે કે અહીંયા કંઈક ગડબડ થઈ છે, એટલે તરત Surat police control room Umra police સ્ટેશનની જાણ કરે છે. ઉમરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ ગુરખા શેરીના મકાન પાસે પહોંચે છે. આ મકાનની બહાર સ્ત્રીઓ છે, બાળકો છે, પુરુષો છે અને ત્યાં એક વ્યક્તિ પોલીસનું વાહન જોઈને પોલીસ પાસે આવે છે અને પોલીસને કહે છે, સાહેબ, આ મારું મકાન છે, મેં ભાડે આપ્યું હતું. આ મકાનની બહાર જે દરવાજો છે, દરવાજા ઉપર આગને કારણે કાળા થઈ ગયેલા નિશાન છે, એનો અર્થ કે અંદર કંઈક સળગ્યું છે. મકાન માલિક પોલીસની હાજરીમાં દરવાજો ખોલે છે અને દરવાજો ખુલતા જ મકાન માલિક પણ સ્તબ્ધ થઈ જાય છે અને પોલીસ પણ સ્તબ્ધ થઈ જાય છે. કારણ એવું હતું, અંદર બ્લેન્કેટમાં લપેટેલી એક લાશ હતી જે સળગી ગયેલી હતી. પોલીસને અંદાજ આવી જાય છે કે આ સ્ત્રી આગને કારણે મૃત્યુ પામેલી છે. પણ કોણ હતી આ સ્ત્રી? જ્યારે પોલીસ તપાસ કરે છે તો મકાન માલિક પોલીસને જાણકારી આપે છે, આ થાઈલેન્ડની મહિલા હતી, ભારત આવી હતી અને સુરતના સ્પામાં કામ કરતી હતી, જેનું નામ છે વિનીડા. વિનીડા થાઈલેન્ડની વતની હતી, અહીંયા લાંબા સમયથી રોકાણ કરતી હતી અને ગુરખા શેરીમાં તે મકાન ભાડે રાખીને રહેતી હતી. પણ આ વિનીડાને કોણે સળગાવી, કે વિનીડાએ આત્મહત્યા કરી કે આ અકસ્માત હતો, આ જાણવું બહુ જરૂરી હતું. પણ એક વિદેશી મહિલાનો મામલો આવતા સ્થળ ઉપર પહોંચેલી ઉમરા પોલીસ પોતાના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકેને જાણ કરે છે કે અહીંયા અમને એક વિદેશી સ્ત્રીની લાશ મળી છે.
ઇન્સ્પેક્ટર સાળુંકે ગંભીરતા સમજી જાય છે, કારણ કે વિદેશી મહિલા હશે તો આખા મામલાની અંદર વિદેશ મંત્રાલય પણ સામેલ થશે. એટલે તરત મહેન્દ્ર સાળુંકે ગુરખા શેરીમાં પહોંચે છે. ત્યાં પહોંચી તે સ્થળનું અને લાશનું નિરીક્ષણ કરે છે. લાશનું નિરીક્ષણ કરે છે ત્યારે ઘણી બધી શંકાઓ આવે છે. શક્ય છે કે આ સ્ત્રી અકસ્માતે સળગી ગઈ હોય, શક્ય છે આ સ્ત્રીને કોઈએ સળગાવી દીધી હોય, પણ ખરેખર શું બન્યું છે તે જાણવા માટે ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકે તાત્કાલિક ફોરેન્સિક્સ એક્સપર્ટને આ ગુરખા શેરીમાં બોલાવે છે. ગુરખા શેરીમાં ફોરેન્સિક અધિકારીઓ આવે છે, ઘરની તપાસ કરે છે અને ઇન્સ્પેક્ટર સાળુંકેને રિપોર્ટ આપે છે કે ઘરમાં શોર્ટ સર્કિટ થયું નથી, એટલે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી નથી, એટલે આ ઘટનામાં ક્યાંય કોઈ અકસ્માત હોય તેવું લાગતું નથી, આ પૂર્વયોજિત ઘટના છે તેવું ફોરેન્સિક અધિકારી પોલીસને અભિપ્રાય આપે છે. આસપાસના લોકો સાથે ઇન્સ્પેક્ટર સાળુંકે પૂછપરછ કરે છે. લોકોનું એક ત્યાં ટોળું હતું જે કૌતુક નજરે આખી ઘટનાને જોઈ રહ્યું હતું. આ જે થાઈલેન્ડની મહિલા છે તેના લાશને પોસ્ટમોર્ટમ માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. આ દરમિયાન પોલીસ પેરેલલ તપાસ કરી રહી હતી. દરમિયાન પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ એવો આવે છે કે આજે થાઈલેન્ડની મહિલા વિનીડાનું મૃત્યુ થયું છે તે કાર્બનના કારણે થયું છે, એટલે આગના કારણે જે ધુમાડો થયો અને ધુમાડો આ વિનીડાના ફેફસામાં ગયો, જેના કારણે ગુંગળામણને કારણે તેનું મોત થયું છે. આમ નક્કી થાય છે કે મોત પાછળનું કારણ શું છે. આ તપાસ ચાલી રહી હતી ત્યારે એક બીજી જાણકારી મળે છે કે વિનીડા એકલી રહેતી નહોતી. વિનીડાની સાથે બીજી એક થાઈલેન્ડની યુવતી રહેતી હતી જેનું નામ છે રૂમિયા. હવે રૂમિયા ક્યાં છે પોલીસ માટે તપાસનો વિષય હતો. તેની તપાસ શરૂ કરે છે ત્યારે જાણકારી મળે છે કે વિનીડાની સાથે રહેતી રૂમિયા અત્યારે ભરૂચમાં છે. રૂમિયાને સુરત બોલાવવામાં આવે છે અને ઇન્સ્પેક્ટર સાળુંકે રૂમિયાની પૂછપરછનો દોર શરૂ કરે છે. પણ સમસ્યા એવી હતી કે રૂમિયા માત્ર થાઈ ભાષા જાણતી હતી અને અંગ્રેજીના થોડાક શબ્દોની તેને ખબર હતી. હવે જો રૂમિયા હિન્દી ન સમજી શકે, અંગ્રેજી ન સમજી શકે અને માત્ર થાઈ જ સમજી શકતી હતી, તો તેની પાસેથી આખી વાત સમજવી કેવી રીતના? એટલે એક દુભાષિયાની મદદ લેવામાં આવે છે અને દુભાષિયાની મદદથી રૂમિયા પોલીસને સમજાવવામાં સફળ થાય છે કે મામલો શું હતો. રૂમિયા એવું કહે છે કે વિનીડા પાસે સોનાના દાગીના પણ હતા, જે તેણે પોતાની મહેનત પછી કમાવેલા પૈસામાંથી તેણે આ દાગીના ખરીદ્યા હતા અને તેની પાસે 3 મોબાઈલ ફોન હતા.
રૂમિયાની વાત સાંભળી ઇન્સ્પેક્ટર સાળુંકેને શંકા જાય છે, કારણ કે ઘટના સ્થળેથી માત્ર એક જ મોબાઈલ ફોન મળ્યો હતો અને તે પણ સળગેલો હતો. પોલીસે ઘરની બરાબર તપાસ કરી હતી તો ઘરમાં ક્યાંય સોનાના દાગીના નહોતા મળ્યા. એનો અર્થ એવો હતો કે સોનાના દાગીના અને બે મોબાઈલ ફોન ગાયબ હતા. આ વિદેશી મહિલા હોવાને કારણે સ્થાનિકો સાથે તેમના સંપર્કો ખૂબ ઓછા હતા, એટલે પોલીસ સ્થાનિકો પાસેથી કોઈ વિગત મેળવી શકતી નથી. આ દરમિયાન આ વિસ્તારમાં એટલે ગુરખા શેરી અને ગુરખા શેરીની આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ઇન્સ્પેક્ટર સાળુંકે પોતાના સ્ટાફને કહે છે. આ દરમિયાન આ ટેકનિકલ સ્ટાફ એક મહત્વની જાણકારી આપે છે અને જાણકારી એવી હતી કે ગુરખા શેરીમાંથી એક સ્ત્રી માથા ઉપર કપડું ઢાંકીને બહાર જતી દેખાય છે. તપાસ કરવામાં આવે છે આ સ્ત્રી કોણ છે, તો તે પણ થાઈલેન્ડની જ હતી અને તેનું નામ હતું એનેડા. હવે ગુરખા શેરીમાં રહેતી આ વિનિડાનું મૃત્યુ થાય છે, ભેદી સંજોગોમાં મૃત્યુ થાય છે અને એ જ સમય દરમિયાન આ એનેડા ગુરખા શેરીમાંથી પસાર થતી જોવા મળે છે. એટલે ઇન્સ્પેક્ટર સાળુંકે એનેડાને પોલીસ સ્ટેશન બોલાવે છે અને તેની પૂછપરછનો દોર શરૂ થાય છે. જો કે એનેડાની વાતમાં બહુ જ ગડબડ હતી. પહેલી વાત તે એવું કરે છે કે હા, મને વિનિડાનો ફોન આવ્યો હતો અને હું ત્યાં પહોંચી, જ્યાં અમે બંને સાથે બેસીને વોડકા પીધો, અમે જમ્યા અને પછી બસ અમે છૂટા પડી ગયા, તે સિવાય હું કંઈ જાણતી નથી. બીજી એક સ્ટોરી તરત આવે છે અને બીજી સ્ટોરીમાં એવું કહે છે કે વિનિડાએ મારી પાસે બિયર મંગાવી હતી, હું બિયર આપવા આવી ત્યારે તેણે વિનિડાના ઘરનો દરવાજો ખટખટાવ્યો, પણ તેણે દરવાજો ખોલ્યો નહીં એટલે તે ત્યાંથી પાછી ફરી. આમ ઘણી બધી ગડબડ હતી, છતાં એનેડા ઉપર શંકા કરી શકાય અથવા એનેડા સામે કાર્યવાહી કરી શકાય એવા કોઈ ઠોસ પુરાવા નહોતા મળ્યા. આ દરમિયાન ઇન્સ્પેક્ટર સાળુંકેને ટેકનિકલ ટીમ એક મહત્વની જાણકારી આપે છે. ટેકનિકલ ટીમને જાણકારી મળી જે ફોન ત્યાંથી સળગેલી હાલતમાં મળ્યો હતો તેના પુરાવામાંથી એવું જાણવા મળ્યું કે રાત્રે 3:52 સુધી આ ફોનનું ઇન્ટરનેટ ચાલુ હતું. એનો અર્થ એવો થયો કે વિનિડા રાત્રે 3:52 સુધી જીવિત હતી અને ત્યાર પછી તેનું મૃત્યુ થયું છે. આમ સુરત પોલીસ એટલે કે ઉમરા પોલીસ અંધારામાં ફાફા મારી રહી હતી. નવી જે પોલીસ આવી છે એની સમસ્યા એવી છે કે તેમને માત્ર મોબાઈલ સર્વેલન્સ આવડે છે, ટેકનિકલ સર્વેલન્સ આવડે છે, પણ જો ગુનેગાર ચાલાક હોય અને મોબાઈલનો ઉપયોગ ન કરે તો ગુનેગાર સુધી પહોંચવું મુશ્કેલ હોય છે. પણ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકે સુરતમાં અનેક ખબરીઓ ધરાવતા હતા અને આ ખબરીઓમાં હતો એક રિક્ષા ડ્રાઈવર.
અને આ રિક્ષા ડ્રાઈવર મહેન્દ્ર સાળુંકેને મળવા ઉમરા પોલીસ સ્ટેશન પાસે આવે છે અને કહે છે કે તમે જે થાઈલેન્ડની મહિલાની તપાસ કરી રહ્યા છો એ વિશે મારી પાસે જાણકારી છે, મારે તમને કંઈક કહેવું છે. અને જ્યારે આ રિક્ષા ડ્રાઈવર ઇન્સ્પેક્ટર સાળુંકેને જે જાણકારી આપે છે તે સાંભળી તે ચોંકી જાય છે. શું કહ્યું આ રિક્ષા ડ્રાઈવરે? શું માહિતી હતી આ રિક્ષા ડ્રાઈવર પાસે? અને આ રિક્ષા ડ્રાઈવર કોના તરફ ઇશારો કરી રહ્યો હતો તે જાણવા તમારે આવતીકાલ સુધી રાહ જોવી પડશે. અમે કહીશું આ થાઈલેન્ડની મહિલા વિનીડાનું મોત કેવી રીતના થયું હતું, તેની આત્મહત્યા હતી, હત્યા હતી કે બીજું શું હતું? આ બધા જ કારણોની ચર્ચા આપણે કાલે કરીશું. પણ અત્યારે ઇન્સ્પેક્ટર સાળુંકે કઈ દિશામાં જઈ રહ્યા છે તેના માટે તમે કાલ સુધી અમારી સાથે રોકાયેલા રહો. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખો. Prashant Dayal crime story subscribe કરો, અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.